સુરતના પાંડેસરાના વડોદ વિસ્તારમાં ગાંજાના કેસના આરોપીને જૂના ઝઘડામાં યુવકની તક તલવાર અને ચપ્પુના ગાંજે કેને ખાતકી હત્યા કરવામાં આવી હતી મૃતક સંદીપ ઉર્ફે તિસરી શાકીશસિંહ રાજપૂત વડોદ ગામના આવાસમાં રહેતો હતો અને છૂટક મજૂરી કરતો હતો ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે આ શેખને ત્રીસ વાગે સંદીપ વડોદ ગામ પાસે આવેલી બુલેટોકિસ પાસેથી પસાર થઈ રહ્યો હતો તે સમયે ગાંજા કેસના આરોપી અવધેશ સહાની અને તેના સાગરીતોએ તલવાર અને ચપ્પુ વડે તેના પર હુમલો કર્યો હતો હુમલામાં સંદીપને પેટ છાતી પીઠ અને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી અને કમકમાટે ભર્યું મોત નીપજ્યું હતું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે હત્યાનું કારણ ગાંજાના વેપાર સાથે સંકળાયેલી જૂની અદાવત છે આરોપી અવધેશ સહાની તાજેતરમાં જ ગાંજાના ગુનામાં પાસા હેઠળ જેલમાંથી બહાર આવ્યો હતો તેની શંકા હતી કે સંદીપ ઉર્ફે તિસરીએ કાવતરું રચી તેને પાસામાં મોકલવામાં મદદ કરી હતી સંદીપના ભાઈ વિવેકસિંહ રાકેશ સિંહ રાજપૂતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં અવધિશ સહની ભાઈ કમલેશ સહાની આશીષ મિશુસિંહ નિખિલ નિષાદ અને અન્ય પાંચ અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી ફરિયાદમાં તાજ પાંડેસરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી ઝડપાયેલા આરોપીઓમાં કમલેશ રામાચલ સહાની ઉંમર ચોવીસ નિખિલ લાલ બહાદુર નિશાદ ઉંમર બાવીસ આશિષ ઓમપ્રકાશ માતાપ્રસાદ મોરિયા ઉમર ઓગણીસ રિતેશ સંજય સોની ઉંમર અઢાર સહિત કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સાગરિતોને પણ ડિટેન કરી ઝુવિનાઇલ હોમ ખાતે મોકલી આપવામાં આવેલ છે પોલીસે ઝડપાયેલા આરોપીઓના ત્રણ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી